સમગ્ર વિશ્વમાં હોળીની ભારે ધામધૂમપૂર્વક ઉજવણી થઈ રહી છે, ત્યારે પાંડવકાળથી વનવાસી વિસ્તારમાં અંગારો પર ચાલવાની પરંપરા હજારો વર્ષ પછી પણ યથાવત છે. વાત છે સાબરકાંઠાના ખેડબ્રહ્માના આગિયાની, કે જ્યાં લોકો ઉઘાડા પગે ધગધગતા અંગારો પર ચાલે છે, તેમજ અંગારા પર ચાલવા છતાં તેમને કોઈ પણ પ્રકારની ઈજા થતી નથી. હજારો વર્ષથી સાબરકાંઠા સહિત ભારતભરમાં હોળીનો પર્વ ધામધૂમપૂર્વક ઉજવાય છે. જો કે સાબરકાંઠાના ખેડબ્રહ્મા તાલુકાના આગિયા વિસ્તારમાં પાંડવકાળથી વિશિષ્ટ રીતે હોળીનો તહેવાર મનાવવામાં આવે છે. અહીં આસપાસના જિલ્લાઓ સહિત રાજસ્થાન તેમજ મહારાષ્ટ્રથી પણ લોકો અંગારો પર ચાલતા લોકોને જોવા આવે છે. તેમજ આજના દિવસે અહીંયા પ્રગટાવવામાં આવતી હોળીનું વિશિષ્ટ મહત્વ છે. અહીં હોળી પ્રગટાવ્યા બાદ ધગધગતા અંગારામાં કેટલાય લોકો ખુલ્લા પગે ચાલે છે, તેમજ પોતાની બાકી રહેલ માનતાઓ પૂર્ણ કરે છે. જોકે સામાન્ય રીતે અંગારાથી ગમે તેવું શરીર દાઝતું હોય છે, ત્યારે અહીં અંગારા ઉપર ચાલવા છતાં કોઈ પણ પ્રકારની ઈજા થતી નથી, જેને જોવા હજારો લોકો આજના દિવસે ખેડબ્રહ્મા વિસ્તારના મહેમાન બનતા હોય છે. તેમજ લોકો ભારે કુતૂહલતાથી સમગ્ર હોળીનો તહેવાર માણતા હોય છે.
આગિયા ગામની અંદર હજારો વર્ષની પરંપરા અનુસાર હોળી પ્રગટાવવામાં આવે છે અને આ હોળી જોવા માટે દૂર દૂરથી માઈ ભક્તો આવે છે, દર્શનાર્થીઓ આવે છે અને આ દર્શનાર્થીઓ આવે છે એ અહીંયા અંદર માતાજીની હોળીની અંદર જે ધગધગતા અંગારા હોય છે એની અંદર ચાલી શકે છે. અમારા ગામની અંદર માત્ર ને માત્ર એક જ હોળી પ્રગટાવવામાં આવે છે અને મા કાલીની કૃપા અને આ કૃપાથી અહીંયા દરેક ભક્તો આવે છે અને કોઈ પણ ભક્ત એ અંગારાની અંદર ચાલી શકે છે.
શું નામ આપનું?
રાકેશ જોશી, આગિયા.
ગામમાં વર્ષોથી હોળીનું પર્વ ઉજવાય છે. આજુબાજુના દૂર દૂરથી લોકો જોવા માટે આવે છે. અમદાવાદ, રાજસ્થાન બાજુના લોકો પણ ત્યાં આવે છે. હોળીમાં ઉઘાડા પગે ગામના લોકો ચાલે છે અને અત્યારે તો એવું બન્યું છે કે ગામ કરતાં પણ બહારના લોકો વધારે અંદર ચાલતા હોય છે. જે માતાજીની જે કોઈ માનતા હોય છે એ પૂરી કરે છે અને કોઈને કંઈ થતું નથી.
ગુજરાત,
ગુજરાત, રાજસ્થાન, અમદાવાદ આ બાજુ બધા દૂર દૂરથી લોકો જોવા માટે આવે છે અને એ લોકો પોતે પણ ચાલે છે અંદર, કોઈને કંઈ થતું નથી, જે માતાજીની કૃપા છે.
વનવાસી વિસ્તારમાં વર્ષોથી યોજાતી આહારી પાંડવકાળથી ચાલતી આવતી હોય તેવું સ્થાનિકોનું માનવું છે. અહીં હજારો વર્ષથી કેટલાય લોકો પોતપોતાની માનતા પૂર્ણ કરવા આવે છે. સાથોસાથ અંગારો પર ચાલતા લોકોને કોઈપણ પ્રકારની ઈજા ન થતી હોવાથી પાછળ હોલિકા દેવીનો પ્રતાપ હોવાનું પણ સ્થાનિકો જણાવે છે. જોકે વર્ષોથી યોજાતી આ પરંપરા આજે પણ એટલી જ મહત્વ બની રહે છે, તેમજ લોકો શ્રદ્ધા અને વિશ્વાસથી આ પરંપરા આજે પણ યથાવત રીતે નિભાવે છે.
ગામમાં પાંડવકાલીન વર્ષો જૂની પરંપરાથી હોળી પ્રગટાવવામાં આવે છે. આગિયાની બાજુમાં આવેલા મટોડા ગામમાં તેરલિંગ મહાદેવના મંદિર આવેલા છે, જે પાંડવકાલીન મનાય છે. માખણીયો પર્વત, જેનો મહાભારતમાં ઉલ્લેખ છે, તે માણેકનાથ પર્વત પણ અહીંયા ગામના નજીક છે. મહાકાલીના સાનિધ્યના સામે હોળીના ચોકમાં હોળી પ્રગટાવવામાં આવે છે. તેના ઉપર એક વાંસ સળગાવી અને મહાકાલી મંદિરના અંદર પહેલાંના સમયે કુંડ હતું, તે કુંડના અંદર એ વાંસ ડૂબાડવામાં આવતો હતો. તે વાંસ ડૂબાડવાની સાથે મહાકાલીના કૃપાથી હોળીના પરિસરમાં શીતલતા ફેલાતી હતી. તે પ્રથાના મુજબ આજે પણ આ પરિસ્થિતિ ચાલી આવે છે અને આગિયા ગામમાં ધામધૂમથી હોળી પ્રગટાવવામાં આવે છે અને ધગધગતા અંગારા ઉપર લોકો ચાલે છે. તેમને વિશ્વાસ અને શ્રદ્ધાથી ચાલે છે, દોડે છે, પણ કોઈપણ પ્રકારના કોઈ વ્યક્તિની કોઈપણ પ્રકારની ઈજા જોવા મળતી નથી. આ શ્રદ્ધાનો ને પુરાવો મહાકાલી માતાજીની કૃપાથી આગિયા ગામમાં જોવા મળે છે.
ચાલતી અંગારા પર ચાલવાની આ પરંપરા આજે પણ એટલી જ યથાવત છે, ત્યારે આજે પણ સ્થાનિકોની આ પરંપરા જોઈ કોઈપણની આંખ ઉપર ભરોસો ન આવે તેવા દ્રશ્યો યોજાતા હોય છે. એવા રાજકમલસિંહ પરમાર, BHARAT NI ASMITA, Sabarkantha.